હોળીના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં વસવાટ કરતા બીજા રાજ્યના લોકો હોળીના તહેવાર ઉજવવા માટે પોતાના વતનની વાટ પકડી રહ્યા છે, જેને લઈને ઉધના રેલવે સ્ટેશન પર ભારે ભીડ થઈ રહી છે, જેના કારણે અવ્યવસ્થાનો માહોલ સર્જાયો છે. ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોનું કીડિયારું ઉભરાયું હોય તેવો ઘાટ છે, પણ રેલવે વિભાગનું પેટનું પાણી હલતું નથી. રેલવે દ્વારા 100થી વધુ ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવી છે, તેમ છતાં મેનેજમેન્ટના નામે મીંડું જોવા મળી રહ્યું છે. Surat શહેરમાં યુપી, બિહાર, ઓડિશા સહિત અન્ય રાજ્યોના લાખો શ્રમિકો વસવાટ કરે છે. તેઓ હવે તહેવાર પર પોતાના વતન જઈ રહ્યા છે. ઉધના રેલવે સ્ટેશન પર ભીડ એ સમસ્યા નથી, પરંતુ સૌથી મોટી સમસ્યા વ્યવસ્થાનો અભાવ છે. ઉધના રેલવે સ્ટેશન પર પહેલાથી જ મર્યાદિત સુવિધાઓ છે. યાત્રીઓ જણાવ્યા મુજબ ત્યાં એડવાન્સ બુકિંગ કાઉન્ટર પર ઓછા છે. પ્લેટફોર્મ પર પૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી.
और बहुत सारा भीड़ है, अभी इसमें कोई उम्मीद नहीं है चढ़ पाएंगे कि नहीं। इतना दिक्कत है, क्या करेंगे इसमें। हम सरकार से बोलेंगे इस बिहार के लिए ट्रेन बढ़ाए, और हमारा नीतीश सरकार तो देखता नहीं है कि बिहार में कैसे मजदूर जाते हैं और कैसे आते हैं, उनको तो दिखाई देता ही नहीं है कभी। हर बार यही दिक्कत है। कल आए थे तो कल चढ़ नहीं पाए, वापस चले गए।
તાજેતરમાં મહાકુંભને લઈને દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી નાસભાગના ઘટનામાં 15થી વધુ લોકોના મોત થયા હતા, ત્યારે હવે Surat રેલવે સ્ટેશન પર તંત્રએ ભીડ મેનેજમેન્ટ કેમ ન કર્યું? ધૂળેટીનો તહેવાર ઉજવવા માટે પોતાના વતન જવા ઉત્સાહિત શ્રમિકો અને અન્ય મુસાફરો રાત્રિભર ટ્રેનની રાહ જુએ છે, લાંબી કતારમાં ઊભા રહે છે અને જ્યારે ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેન આવે ત્યારે ભારે ભીડના કારણે અવ્યવસ્થા પણ સર્જાય છે. મહત્વની વાત તો એ છે કે Surat રેલવે સ્ટેશન પરથી રીડેવલપમેન્ટની કામગીરી ચાલી રહી હોવાથી 100થી વધુ ટ્રેનો ઉધના રેલવે સ્ટેશન પર ડાયવર્ટ કરવામાં આવી છે. રેલવે સ્ટેશનની અવ્યવસ્થાના અભાવે દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જ્યારે રેલવેને ખબર છે કે હોળીના પર્વ હજારો શ્રમિકો વતન જવા નીકળશે ત્યારે શું આયોજન હશે, જેને લઈને સવાલો થઈ રહ્યા છે. ભીડમાં શિસ્ત જાળવી શકાય એવું કોઈ જ પણ આયોજન નથી.